અંકલેશ્વર: ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં વાહન ચાલકોની બેફામ ગતિએ વધુ એક યુવાનનો ભોગ લીધો છે. મળતી માહિતી મુજબ, શહેરની અત્યંત વ્યસ્ત ગણાતી વાલિયા ચોકડી પાસે બપોરના સુમારે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઝોમેટો કંપનીના એક ડિલિવરી રાઇડરનું કરુણ મૃત્યુ થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, મૃતક ઝોમેટો રાઇડર યુવાન ખાદ્ય પદાર્થની ડિલિવરી માટે જઈ રહ્યો હતો. તે જ સમયે એક ટ્રક ચાલકે અત્યંત બેદરકારીપૂર્વક અને પૂરપાટ ઝડપે પોતાનું વાહન હંકારીને યુવાનને અડફેટમાં લીધો હતો. આ ભયાનક ટક્કર એટલી જોરદાર હતી કે યુવાન ગંભીર રીતે ઘાયલ થયો અને લોહીલુહાણ હાલતમાં રોડ પર ઢળી પડ્યો હતો. અકસ્માતની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી. જો કે ફરજ પરના તબીબોએ યુવાનને તપાસ્યા બાદ તેને ઘટનાસ્થળે જ મૃત જાહેર કર્યો હતો. આ દુર્ઘટનાના પગલે નાની ફકુડી વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને અકસ્માત જોવા માટે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા, જેના કારણે વાતાવરણમાં ઉદ્વેગ ફેલાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બેદરકાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.